બાબા આસુદારામ સ્વામી સેવા સમિતિ દ્વારા રામજી મંદિર ખાતે પાણીના પરબનું લોકાર્પણ કરાયું બાબા સ્વામી સેવા સમિતિ દ્વારા ડબગરવાળી પાણીના પરબનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે શ્રી દીપક કુમાર મહારાજ સહિતના સંતો મહંતો અને મહાનુભાવો ઉપસ્થિત થયા હતા જેમની ઉપસ્થિતિમાં પાણીના પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું

શંકરભાઈ વાધવાણી શ્રી કનુભાઈ શકરાણી શ્રી રમેશલાલ સંત બાબા આસુધારામ સેવા સમિતિ ભાવનગર જેમ असां ई असांजा इष्टदेव साईं झूलेलाल भॻवानु उन्हनि जी जेका आहे मूर्ती बि आहिनि इहे बि जेके आहिनि संतनि महात्माऊं जूं ऐं परमात्मी संत जी मूर्तियूं आहिनि અસાવી સમૂરો પ્રોગ્રામ સંત બબા ચાંદુરમ સાહેબ મર્યાદા પુરુષોત્તમ સંત શ્રોમણી ઉજરી સમજી કરે શુક્લ પક્ષ સપ્તમી સપ્તમી તિખો બુધ વાસો નો વો ચો ગણપતિ દેવતા લક્ષ્મી નારાયણ ભગવાનનો છોજો આજ્ઞા સમૂરો કાર્ય વાસુ સેવા સમિતિ ભાવનગર તી લાઈ ખુશિયનનો મૌો આવે સંત વાસુરા દુઃખભંચન આશ્રમ જે સેવાદારી जिन खे हिते ॻाइणो महिरबानी करे हिते पासे में ईंदा जीअं साईं ईंदा त भजन भॼन भाव थींदो ऐं भाउ असांजा जेके ॻाईंदा आहिनि विकी भाउ ऐं ॿिए बि जेके हुननि सां गॾु आहिनि उहो महिरबानी करे ढोलक वग़ैरह तयारु रखंदा राम जल आश्रम जो लोकार्पण संत बाबा आसूधाराम सेवा समिति भावनगर जे तरफ़ा जंहिंजा भॻवान श्री शंकर भाई वाधवाणी ઉંમજી મહેનત સામૂરો આયોજન થયો સંત કંવરમ સેવા મંડલ ટ્રસ્ટ મોક્ષ મંદિર ટ્રસ્ટ સિંધી જનરલ પંચાયત પૂજ ઝૂલા મંદિર રસાલ કે બી બી પૂજ ગુરુદ્વ ન્યૂ ગુરુદ્વારાસિંહ जिन जो श्री शंकर भाई वाधवाणी श्री कनुभाई सकना श्री रमेशलाल करके घी जय सखी बाबा संत बाबा आसूधाराम सेवा समिति भावनगर और गुजरात के प्रमुख श्री शंकर भाई वाधवाणी की मेहनत से आज संत बाबा आसोधाराम जल आश्रम एमनो લોકાર્પણ કાર્યક્રમ દયાલુ સાંઈ દીપકુમાર ભુજ દુઃખભંજન વાસુરામ દુઃખભન આશ્રમના મહંતશ્રી દ્વારા થયો આ ખૂબ જ ઐતિહાસિક ક્ષણ એનો આજે ઇનોગ્રેશન થયો આ સમગ્ર કાર્યક્રમ સંત બાબા ચાંડુરામ સાહેબ જે અત્યારે જ ભ્રમલીન થયા છે એની પ્રેરણાથી શુભ પ્રેરણાથી લોકોના ભલાના કાર્ય લોકાર્પણ એવા જ કાર્ય કરવાના હોય કે જે લોકોના સારા માટે એના ભલા માટે કાર્ય કરી શકે સાંઈ ચાંડુરામની આ શિક્ષાને એમને ધ્યાને લઈ ને આ જલાશ્રમનો લોકાર્પણ કરવામાં આવ્યો જેમાં સિંધી સમાજના મોટી મોટી જે સંસ્થાઓ છે એના પ્રમુખશ્રીઓ એના પ્રતિનિધિઓ હાજર રહ્યા અમે આજે સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ કે સંત બાબા આસુધારામ સેવા સમિતિ ભાવનગર તરફથી આજે સંત બાબા આસુધારામ જલ આશ્રમનો લોકાર્પણ કરવામાં આવ્યું છે જય સખી બાબા